એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને પ્રોત્સાહન આપવા માટે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના નેતૃત્વમાં લોકજાગૃતિ હેતુ કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારતના નિર્માણ માટે એક રાષ્ટ્ર એક ચૂંટણી, વન નેશન વન ઇલેક્શનના મજબૂત સંકલ્પ સાથેના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના પહેલને પ્રોત્સાહન આપવાના સતત પ્રયાસોના ભાગરૂપે સમગ્ર રાષ્ટ્રમાં આ મહાયજ્ઞ ચાલી રહ્યો છે. તેના ભાગરૂપે પશ્ચિમ વિધાનસભાના ક્ષેત્રમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના નેતૃત્વમાં લોકજાગૃતિના હેતુ માટે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ Chitra G I D C association hall, Chitra, BHAVNAGAR ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ એક રાષ્ટ્ર એક ચૂંટણીના ઉદ્દેશ, તેના લાભ અને પ્રત્યેક નાગરિકોને એક સંપૂર્ણ રાષ્ટ્રીય થવાના ફાયદા વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ભાવનગરના પ્રથમ નાગરિક મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, હંસરાજભાઈ ગજેરા, જયભાઈ માવાણી તેમજ ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ આગેવાનો, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નગરના પ્રબુદ્ધ અને જાગૃત નાગરિકોએ લાભ લીધો હતો.
કારણ કે મોટું દેશનું ઇલેક્શન કરવાનું હોય તો ત્રણ ત્રણ મહિના એનાઉન્સ થઈ જાય, ચાર ચાર મહિના થઈ જાય. હવે આખે આખું કામ એ વર્ષમાં અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ઇલેક્શનો રાજ્ય વિધાનસભાના અને લોકસભાના આવે તો સ્વાભાવિક છે ચાર છ મહિના તો કામ જ કરવા નથી મળવાનું. ખર્ચ, લોકોની સમયની બચત, એની સાથે પ્રગતિ પણ નાની મોટી રૂંધાતી હોય એવું સામાન્ય જનતાને પણ આજે લાગી રહ્યું છે. અને એટલા માટે આ વિચાર મૂકીને એક લોકમત કેવી રીતે કેળવી શકાય, કારણ કે ઘણી બધી વાર વિરોધ પણ એ પ્રકારનો જ થતો હોય છે કે આ જરૂરી નથી, આનાથી શું ફાયદો, આનાથી શું મળી જવાનું છે. એવા વખતે હું હંમેશા કહેતો હોઉં છું, ભાવનગરમાં પણ.
ઇઝરાયલ ચોથી મે અડતાલીસના દિવસે આપણી જેમ આઝાદ થયું. સેંકડો વર્ષથી બધા યહૂદીઓ આખા વિશ્વની અંદર સેંકડો વર્ષથી પથરાયેલા હતા. અને જ્યારે બે યહૂદીઓ ગમે ત્યાં મળે, ગમે ત્યાં મળે, તો એમ આપણે નમસ્તે, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય સ્વામિનારાયણ કહીએ છીએ, જુદા પડતી વખતે પણ કહીએ છીએ, તો આત્મવિશ્વાસ સાથે next year in Jerusalem, next year in Jerusalem, આશાવાદ, વિશ્વાસ. અને પછી જુદા ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવું હોય, વિશ્વગુરુ બનાવવું હોય અને સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર બનાવવું હોય, એના માટે ખૂબ જરૂરી એવું એક કામ એટલે વન નેશન વન ઇલેક્શન.
જે ભૂતકાળમાં બાવન, સત્તાવન, બાસઠ અને સડસઠમાં આ દેશમાં એક સાથે બધી જ વિધાનસભા, લોકસભાની ચૂંટણીઓ થઈ હતી. એવી જ રીતે હવે ફરીવાર એક સાથે બધી વિધાનસભા, લોકસભાની ચૂંટણી આવે એના માટે જનમત ક્રિએટ કરવા માટે સાચી લાગણીઓ અને વિચારો લોકો સુધી પહોંચે. અમે આ બિલને જેવી રીતે ત્રણસો ને સિત્તેર અમે પસાર કર્યું એવી રીતે આ બિલ પણ અમે પસાર કરીએ, પણ આની સાથે જન જનને જોડવા માટે, જાગૃતિ લાવવા માટે, એના સુધી પહોંચવા માટે અમે પાર્ટી લાઇનથી ઉપર જઈને આ પાર્ટીના બેનર હેઠળનો કાર્યક્રમ નહોતો. અમે ઉપર નીચે બેઠેલામાંથી ભાજપના આગેવાનો કોઈએ અમે અમારો પાર્ટીનો ખેસ પણ પહેર્યો નહોતો, એટલા માટે કે આ કાર્યક્રમમાં અમને ન માનતા હોય પણ દેશને માનતા હોય એવા લોકો આવી શકે અને એ હેતુસર દેશના પૈસા બચે છે. અંદાજ એવો છે કે એક વખત લોકસભાની ચૂંટણી થાય, એ સાથે થાય કે એકલી થાય, તો પચાસથી સાઠ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો આવે છે. હવે દર વખતે બાવીસમાં ગુજરાત, ત્રેવીસમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ચોવીસમાં લોકસભા, પચીસમાં દિલ્હી, મહારાષ્ટ્ર અને હરિયાણા, છવ્વીસમાં બિહાર અને સત્યાવીસમાં પાછી ગુજરાત. તો વારંવારના રિપીટેડલી નોન પ્રોડક્ટિવ એવા ખર્ચાથી અને દેશના લોકોનો સમય, બીજું કે આ પૈસા બચે તો આવા સંજોગોમાં પણ નરેન્દ્રભાઈએ આ દેશને અગિયારમાંથી પાંચમી આર્થિક સ્થિતિમાં લાવીને મૂક્યો, ચોથી મહાસત્તા બનાવીને. તો જો આટલા પૈસા બચે તો વધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકસિત રાષ્ટ્ર તરફ આપણે ચોક્કસ પહોંચી શકીએ, બે હજાર સુડતાલીસ પહેલાં પહોંચી શકીએ, જો વધારાનો નોન પ્રોડક્ટિવ જે ખર્ચ છે એ બચે. આચારસંહિતા, અધિકારીઓ, શિક્ષકો એ બધાને બે વર્ષે ત્રણ વર્ષે તરત જ તે પાછું ક્યાંય ને ક્યાંય જવાનું આવે, આચારસંહિતાને કારણે કામ ના થાય. આ બધા જ પ્રશ્નોનો ઉકેલ એકમાત્ર છે કે વન નેશન વન ઇલેક્શન. એના ભાગરૂપે હું આજે ભાવનગરમાં આવ્યો છું અને મને જણાવતા આનંદ થાય છે કે સ્ટેજ ઉપર અને સામે ભાજપના તો અમે પાંચ સાત લોકો જ હતા, બાકીના બધા જ ઉદ્યોગકારો, ઉદ્યોગપતિઓ અને વેપારી મિત્રો હતા. બાકીના અમારા લોકો નીચે બેઠા હતા. એટલે આ કાર્યક્રમમાં મેં બધી આ બધી વિગતો મેં આપી છે. બધા લોકોએ શાંતિ સાંભળી છે. બધા લોકોનો પણ હું આભાર માનું છું.